કાલેડા હલકા મોમીન સમાજ દ્વારા વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. કાલેડા હલકા મોમીન સમાજના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન અંગેનો પ્રથમવાર સુગ્રથિત સ્વરૂપે સમાજના આગેવાનો દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે ટેકનોલોજીના જમાનામાં દરેકે કદમ મિલાવવાની જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે સમગ્ર સમાજોમાં જાગૃતિ માટે જુદા જુદા સેમિનારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એવી જ રીતે વડગામ તાલુકાના કાલેડા ગામે વિસ્તારના મોમીન સમાજના તમામ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ અને કારકિર્દી માટે શું કરવું એ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. અહીં માર્ગદર્શન કરનાર ટીમમાં સિદ્ધપુર ડેન્ટલ કોલેજમાં ફરજ આપતા એવા સ્કોલર ડૉક્ટર બિલાલ શેઠ, ડૉક્ટર નાકાદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ નોલેજમાં સેવા આપતા સ્કોલર એવા ડૉક્ટર સાજિદ મોગલ તેમજ મુદાણા સરકારી શાળામાં સેવા આપતા એમ એ મલિક સાહેબ હાજર રહી બાળકો સાથે કારકિર્દી અને અભ્યાસમાં પડતી તમામ મૂંઝવણો પર ચર્ચા કરી અને લોકોને માહિતી પૂરી પાડી હતી. અહીં મોમીન સમાજના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષણ પ્રત્યે જાગૃત યુવાનો, સમાજના ધર્મગુરુઓ વગેરે લોકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને સેમિનારને ધ્યાનપૂર્વક સાંભળ્યો હતો. રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે કારકિર્દી માર્ગદર્શન અંગેનો પ્રથમવાર સુગ્રથિત સ્વરૂપે કાલેડા વિસ્તારના મોમીન સમાજ દ્વારા આયોજિત આ સેમિનારમાં શિક્ષણ પ્રત્યેની જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આજના યુવાનો ડિજિટલ દુનિયાના સથવારે નવા સ્વરૂપે સમાજ સામે આવે તેવા પ્રયત્નો કરવા જોઈએ. માટે કારકિર્દી નિર્માણ અને દુનિયામાં આવતી નવી વસ્તુઓના ઉમેરા સાથે આપણે શિક્ષણ થકી બદલાવ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અંતે પધારેલ તમામ મહેમાનોએ ભોજન લઈ કાર્યક્રમને સમાપન કર્યો, તેમજ તમામ લોકોએ મહેમાનોએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે કાલેડા ગામ ખાતે મોમીન સમાજ તરફથી વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ધોરણ 10 અને 12 પછી શું માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામમાંથી મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ડૉક્ટર સાજિદ મોગલ, એમ એ મલિક સાહેબ અને હું ડૉક્ટર બિલાલ શેઠે ધોરણ 10 અને 12 પછી કયા કયા કોર્સ હોય, એના માટે સ્કોલરશીપ, એના માટેની કોલેજો, એના માટેની એડમિશન પ્રક્રિયા અને એની સમગ્ર જાણકારી અને વાલીઓ અને વિદ્યાર્થીઓ તરફથી જેટલા બી પ્રશ્નોના સંતોષકારક જવાબ આપવામાં આવ્યા હતા. બાળકોને આવનારા ભવિષ્ય માટે સારી શૈક્ષણિક ઉચ્ચ ગુણવત્તાવાળી શિક્ષણ દ્વારા એમને સફળ બનાવવા માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો.